નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ગુજરાત ATSએ porbandar થી એક વ્યક્તિની ધરપકડ કરી. આ વ્યક્તિ ઉપર આરોપ લાગ્યો છે કે તે Pakistan માટે જાસૂસી કરતો હતો અને porbandar coસ્ટગાર્ડ અને જેટીના લોકેશન અને ફોટોગ્રાફ તે Pakistan મોકલતો હતો. આપને જણાવી દઈએ કે porbandar ના સુભાષનગરમાં રહેતા જતીન જીતેન્દ્રભાઈ ચારણિયાની ગુજરાત ATSએ બાતમીના આધારે ધરપકડ કરી અને ગુજરાત ATSએ દાવો કર્યો છે કે આ આરોપી Pakistan માટે જાસૂસી કરતો હતો. આપને જણાવી દઈએ કે દેશની ગુપ્ત માહિતી સોશિયલ મીડિયા મારફત તે Pakistan મોકલતો હતો અને તેના બદલામાં તેને સોશિયલ મીડિયા મારફતે તેના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતા હતા. આ તમામ બાતમીના આધારે ગુજરાત ATSએ એક મોટું સર્ચ ઓપરેશન હાથ ધરી તેની ધરપકડ કરી. પણ આપને જણાવી દઈએ કે porbandar જે છે તે ઓલ વેધર પોર્ટ આવેલું છે અને સંચાલન ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરે છે. porbandar, દ્વારકા, સોમનાથ આ એવા વિસ્તારો છે જે સંવેદનશીલ છે. આંતરરાષ્ટ્રીય સરહદો ત્યાં જોડાયેલી છે, એટલે કે Pakistan સાથે તેની સરહદો જોડાયેલી છે અને Pakistan હંમેશા ભારતને દુશ્મન નંબર 1 માને છે. ઓલ વેધર પોર્ટની અંદર એક સુનિશ્ચિત જેટીનો ભાગ કોસ્ટગાર્ડને ફાળવવામાં આવે છે, એટલે કે porbandar ની અંદર જે પોર્ટ છે, જે મેરીટાઈમ બોર્ડ સંચાલન કરે છે, તેનો એક અમુક ભાગ ઇન્ડિયન કોસ્ટગાર્ડને આપવામાં આવ્યો છે અને આ જગ્યા ઉપર કોસ્ટગાર્ડે પોતાનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે સુરક્ષાની દ્રષ્ટિએ. અને તે સ્ટ્રક્ચરની આગળના ભાગે, એટલે કહેવાય કે જે આખું બાંધકામ છે તેની આગળના ભાગે કોસ્ટગાર્ડની શિપ અને જહાજોને ત્યાં લંગારવામાં આવે છે, એટલે કે ત્યાં તે સ્ટેન્ડ બાય હોય છે અને આ સ્થળને કોસ્ટગાર્ડની જેટી તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે આ શખ્સે ક્યારેય જેટીમાં પ્રવેશ કર્યો નહોતો. બહાર શિપ ઉપરથી ફોટોગ્રાફ અને લોકેશન લઈ અને Pakistan મોકલા છે. ગુજરાત ATSનું કહેવું છે કે સુંદર યુવતીની લાલચમાં આવી અને જીતેન્દ્ર ચારણિયાએ દેશ વિરોધી કાર્ય કર્યું છે અને તમામ સબૂત અને પુરાવાના આધારે ગુજરાત ATSએ તેની ધરપકડ કરી તેને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કર્યો. આ રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરવામાં આવશે અને જાસૂસીનો મામલો હોય રાષ્ટ્રની સુરક્ષા એજન્સીઓ અને ગુજરાતની સુરક્ષા એજન્સીઓ આ તપાસમાં જોડાઈ છે. આપને જણાવી દઈએ કે લગભગ 3 કે 4 દિવસ પહેલા ગુજરાત ATSએ અમદાવાદ એરપોર્ટ ઉપરથી 4 શ્રીલંકન આતંકીઓની ધરપકડ કરી હતી, જે ISIS સાથેના સંપર્કમાં હતા અને ગુજરાતમાં કોઈ મોટા ખતરનાક પ્લાનમાં હતા. અને ત્યારબાદ માત્ર 2 દિવસ બાદ, 48 કલાક બાદ ગુજરાત ATSએ મોટું સર્ચ ઓપરેશન હાથ ધરી અને porbandar થી આ જાસૂસની ધરપકડ કરી.
આ જાસૂસ જીતેન્દ્ર ચારણિયા જે કહેવાય છે તે porbandar નો સ્થાનિક છે. ગુજરાત ATSને કહેવા મુજબ કે પૈસાની લાલચમાં આવી તેમણે સોશિયલ મીડિયા મારફતે પાકિસ્તાનની એક યુવતી સાથે સંપર્ક કર્યો અને પાકિસ્તાની યુવતીએ તેને ફસાવી તેના દ્વારા porbandar ના અલગ અલગ લોકેશન અને અલગ અલગ ફોટોગ્રાફ મગાવ્યા, જે સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ હોય, જેની માહિતી આપવી તે દેશ વિરોધી ગણાય. સ્વાભાવિક છે કે દેશ માટેની સુરક્ષા પ્રાથમિકતા હોય, ઇન્ડિયન કોસ્ટગાર્ડ હોય, ઇન્ડિયન નેવી હોય, ઇન્ડિયન આર્મી હોય, તેના લોકેશન, તેના ફોટોગ્રાફ કોઈ કોઈને મોકલી નથી શકતું, તે સ્વાભાવિક છે, તમામ નાગરિકો જાણે છે. પણ જીતેન્દ્ર ચારણિયાએ આ ફોટોગ્રાફ અને આ લોકેશન કેટલાક Pakistan મોકલા છે તે ગુજરાત ATSની પાસે સબૂત છે. ગુજરાત ATSએ દાવો કર્યો છે કે તેના બદલામાં તેના બેંક એકાઉન્ટમાં પાકિસ્તાનથી 6000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે. આ પાકિસ્તાનથી ટ્રાન્ઝેક્શન થયું તેના આધારે ગુજરાત ATSએ તેની ધરપકડ કરી છે. હવે આ જાસૂસની પૂછપરછ કરવામાં આવી રહી છે. ગુજરાત ATSનો દાવો છે કે પૂછપરછમાં મોટા ખુલાસા થઈ શકે છે. આની પહેલા તે કેટલા સમયથી કામ કરતો હતો, તેણે porbandar ના લોકેશન અને ફોટોગ્રાફ સિવાય કોઈ બીજા વિસ્તારના લોકેશન કે ફોટોગ્રાફ મોકલ્યા છે કે નહીં, મોકલ્યા છે તો કયા સોશિયલ મીડિયા મારફત મોકલ્યા છે, તેની પાછળનો તેનો ઉદ્દેશ શું છે? એકમાત્ર જીતેન્દ્ર ચારણિયા જાસૂસી કરતો હતો કે તેની સાથે બીજા લોકો સંકળાયેલા છે? આ તમામ ઉપર ATSની વિશેષ ટીમ કાર્યરત છે. તેની સાથે હવે રાષ્ટ્રીય સુરક્ષા એજન્સીઓ જોડાઈ છે, NIA છે, રો છે, તે તમામ લોકો સતર્ક થયા છે. porbandar ની આસપાસના વિસ્તારમાં એલર્ટ છે, એટલે કે porbandar માં કોસ્ટગાર્ડ સહિતની ટીમો છે તેને એલર્ટ ઉપર રાખવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત હંમેશા આતંકીઓના ટાર્ગેટ ઉપર હોય છે, તે પછી આતંકીઓના હુમલા હોય કે પછી જાસૂસીનો મામલો હોય, ગુજરાત હંમેશા દેશના જે દુશ્મનો છે તે ગુજરાત ઉપર હુમલા કરવા માટે રાહ જોઈને બેઠા હોય છે. કરોડો રૂપિયાનું, અબજો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન થાય છે, પણ ગુજરાત પોલીસ તેને નાકામ કરે છે. એટલે મતલબ સાફ છે કે ડ્રગ્સ મારફતે ગુજરાતમાં નશાનું કારસ્તાન કરવું, આતંકી હુમલાઓ કરવા અને જાસૂસી કરી અને ગુજરાતને ખોખલું કેમ કરવું તે દેશના દુશ્મનોનો ટાર્ગેટ છે. પણ આ ટાર્ગેટને ગુજરાત ATS અને ગુજરાત પોલીસ હર હંમેશા પોતાની ચોક્કસ બાતમીના આધારે નિષ્ફળ બનાવે છે.
જાસૂસી કેસમાં પણ આવું જ થયું. હવે ગુજરાત એટીએસ આ બાબતે આવનારા સમયમાં કોઈ મોટો ખુલાસો કરે તેવી શક્યતા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.